ભરૂચ દશાશ્વમેઘ ઘાટ ખાતે મૃતકોના અગ્નિદાહ માટે માત્ર ત્રણ જ ચિતાઓના કારણે મૃતકોના પરિવારજનોની હાલત કફોડી બની રહી છે. નગરપાલિકાના સહયોગથી રોટરી ક્લબ દ્વારા દશાશ્વમેઘ ખાતે થોડા વર્ષો પહેલા સ્મશાન ઊભું કરાયું છે. જોકે યોગ્ય નિભાવના અભાવે હાલ સ્મશાન ભૂમિની હાલત જર્જરિત થવા પામી આવી છે. એટલું જ નહીં, સ્મશાન ભૂમિમાં માત્ર ત્રણ જ ચિતાઓ, જેના કારણે ક્યારેક વધુ મૃતદેહો આવતા અગ્નિ સંસ્કાર માટે લોકોને રાહ જોઈને બેસી રહેવું પડે છે. આજ રોજ આવી સ્થિતિનું નિર્માણ થયું હતું. વહેલી સવારથી જ એક પછી એક અગિયાર જેટલા મૃતદેહ અગ્નિ સંસ્કાર માટે દશાશ્વમેઘ સ્મશાન ઘાટ ખાતે આવ્યા હતા. માત્ર ત્રણ જ ચિતાઓ હોવાના કારણે આઠ જેટલા મૃતદેહ સાથે લોકોને કલાકો સુધી રાહ જોઈને બેસી રહેવાનો વારો આવ્યો હતો, જેને લઈ લોકોમાં રોષ જોવા મળી રહ્યો હતો. ઉલ્લેખનીય છે કે માનવી મૃત્યુ પામે પછી તેના ગણતરીના કલાકોમાં અગ્નિ સંસ્કાર થાય તે જરૂરી છે. મૃતદેહ લાંબો સમય સુધી પડી રહે તો તેમાંથી દુર્ગંધ આવવા ઉપરાંત જીવાણુઓ પડવાનો પણ ભય ઊભો થાય છે. સામાન્ય રીતે બપોર બાદ થયેલા મૃત્યુના કેસમાં બીજા દિવસે સવારે ચાર વાગે અગ્નિ સંસ્કાર થતા હોય છે. આખી રાત મૃતદેહ રહ્યા બાદ બીજા દિવસે પણ આખો દિવસ મૃતદેહ પડી રહે તો તેમાંથી દુર્ગંધ આવવા ઉપરાંત જીવાણુઓ પડે તે પણ સ્વાભાવિક છે. અત્રે એ પણ ઉલ્લેખનીય છે કે આજરોજ આઠથી વધુ મૃતદેહ સ્મશાનમાં વેઇટિંગમાં હોવાથી સ્મશાનમાં અને સ્મશાન જવાના રોડ પર વાહનોમાં પણ લોકોને મૃતદેહ સાથે બેસી રહેવું પડ્યું હતું, જેને લઈ લોકોએ સ્મશાન ગૃહમાં વધુ ચિતાઓ ઊભી કરવાની માંગ કરી હતી.
મારું નામ વિપુલ રાણા છે. અમે નંદિની પાર્કના રહેવાસી છે ભરૂચના. અમે અહીંયા અમારા સ્વજનની લાશ બાળવા માટે આવેલા છે, તો અહીંયા અમારે વેઇટિંગમાં ઊભું રહેવું પડ્યું હતું. તો નગરપાલિકાની એ અરજી છે કે જે અહીંયા ત્રણ લાશ બાળવા માટેની સુવિધા એમને ઉપલબ્ધ કરેલી છે, તો એ અરજી કરવામાં આવે છે. બીજી કે અહીંયા વેઇટિંગમાં વેઇટિંગમાં ના ઊભું રહેવું પડે, તો બીજી ત્રણ લાશ બાળવા માટેની અહીંયા એ લોકો સુવિધા ઉપલબ્ધ કરે. બીજું કે અહીંયા અમારે જે રસ્તો જે અહીંયા જે આવવાનો જે રસ્તો છે એ એટલો ખરાબ હાલતમાં છે કે અહીંયા આવવા માટે એટલી બધી તકલીફ પડે છે કે અહીંયા આપણે અહીંયા સ્મશાન ગૃહ સુધી વ્યવસ્થિત પહોંચી નથી શકતા. તો એ પણ અરજી કરવામાં આવે છે કે અહીંનો જે રસ્તો છે એ સારો રસ્તો વ્યવસ્થિત બનાવે. તો આપણે જે બધી વિકાસની વાતો કરીએ છીએ એ વિકાસના નામે અહીંયા ઝીરો છે. એટલા માટે એ નગરપાલિકાની અરજી કરવામાં આવે છે કે અહીંયા સ્મશાન ગૃહ તરફનો જે રસ્તો છે એ સારો અને વ્યવસ્થિત બનાવે તો બધા લોકોને અગવડ ના થાય.